અમેરિકન પ્રમુખ ટ્રમ્પની જોહુકમીની વચ્ચે હવે વૈશ્વિક સોનું ઉછળીને ત્રણ હજાર ચારસો ડોલરના નવા શિખર પર પહોંચી ગયું છે. સોનામાં નવો વિક્રમ સર્જાયો છે અને સોનું એક લાખની ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયું છે. જોકે ન માત્ર સોનું બલકે ચાંદીમાં પણ સતત આગેકૂચ યથાવત રહી. ચાંદીના ભાવ સોમવારના પ્રતિ કિલો એક પોઈન્ટ શૂન્ય એક લાખ રૂપિયા બોલાયા અને વિવિધ પરિબળોને પગલે ચાલુ વર્ષે બે હજાર પચીસના કેલેન્ડરના વર્ષમાં અત્યાર સુધીમાં સોનું પચીસ ટકા મોંઘું બન્યું છે, જેમાં ટેરિફની જાહેરાત બાદ તો સોનામાં છ ટકા જેટલો વધારો થયો અને વૈશ્વિક બજારમાં સેફ હેવન બાઇંગ ચાલુ રહેતા વૈશ્વિક ડોલર ત્રણ વર્ષની નીચે સપાટીએ ઉતર્યો અને વૈશ્વિક સોનું ઉછળ્યું છે. બજારના નિષ્ણાંતોનું માનવામાં આવે તો ટ્રમ્પ સરકારની ગતિવિધિ જોતા આગામી સમયમાં પણ વૈશ્વિક સ્તરે સોનામાં સેફ હેવન રોકાણ તરીકે ખરીદી ચાલુ રહેશે. ત્યારે બજાર નિષ્ણાંતોએ હજુ પણ સોનાના ભાવ ઊંચકાશે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે.